આજે અમારે ચુવાડિયા સમાજ અને સંત વેલનાથધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કન્યા છાત્રાલયનું નિર્માણનું એક આયોજન ચાલી રહ્યું છે એની અંદર અમે કન્યા છાત્રાના લાભાર્થ માટે શૈક્ષણિક રથ જે આજે બેડી મુકામેથી અમે પ્રસ્થાન કર્યું અને એ રથ અમારો છે એ હરેક તાલુકા જિલ્લા અને ગામને લગી હરેક જગ્યાએ પહોંચશે અને કન્યા છાત્રાના લાભાર્થ માટે કે એની અંદર વધારે વધારે જોડાય અને લોકોને ખ્યાલ આવે કે રાજકોટ મુકામે આજે આપણી દીકરીઓ માટે કન્યા છાત્રાનું આયોજન થઈ રહ્યું છે એના હેતુથી આજે રથનું આ શૈક્ષણિક રથનું પ્રસ્થાન છે એવી જ રીતે આજે રાત્રે એક ભવ્ય લોક ડાયરાનું પણ અહીંયા આયોજન રાખ્યું છે જેમાં કલાકાર છે જિજ્ઞેશભાઈ કવિરાજ લલિતાબેન ઘોડાદરા લખન ઠાકોર બટુક ઠાકોર એ રીતે વગેરે વગેરે કે કલાકારો છે અને બધા જાહેર આમંત્રણ આપું છું કે બધાને આવવાનું ખાસ આમંત્રણ છે અને આ એક આવતા ટૂંક સમયમાં અહીંથી સીધો અમે જુનાગઢ આ રથનું પ્રસ્થાન કરવાનું અહીંથી જુનાગઢ જશે જુનાગઢ એનું ધજા સ્વરૂપે ત્યાં વેલનાથ બાપુના મંદિરે ધજા ચડશે અને આ કાર્યક્રમ ત્યાંથી સ્ટાર્ટ થઈ જશે આ અંદાજે થી બાર કરોડનો પ્રોજેક્ટ છે અને આ રીતે અત્યારે અમારું કાર્ય ચાલુ છે આ થી આઠ મહિનામાં બે કરોડની આજુબાજુ અમે ફાળો પણ બુક કરી લીધો છે દીકરીઓને લાભમાં દરેક તો બધાને લાભ મળશે જ દીકરીઓ છે જે ભણવામાં ભણવું છે પણ અમારી પાસે કઈ સગવડતા નથી દીકરીઓ માટે તો એના માટે આ કન્યા છાત્રનું આયોજન કર્યું છે આજે શિક્ષણ સમાજમાં આવશે તો સમાજની અંદર સંગઠન વધશે અને એજ્યુકેશન હોય તો બીજે બધી જગ્યાએ આગળ વધવામાં એને ઘણી હેલ્પરૂપ થશે આ ગુજરાતની અંદર આ પ્રથમ જોવાડિયા કોળી સમાજનું છાત્રાલયનું આયોજન છે અમારો આજનો કાર્યક્રમ ગુજરાતમાં સૌપ્રથમ અમારા સમાજની વાત છે ત્યાં સુધી અમારા સમાજના દીકરાઓ માટેની વ્યવસ્થા ખૂબ છે પણ દીકરીઓ ભણે વ્યવસ્થા છે જ નહીં એટલા માટે થઈ અમે એવું નક્કી કર્યું ટ્રસ્ટ દ્વારા કે આપણે રાજકોટ મુકામે એક જે સેન્ટર છે છે આ હબમાં એક સંપૂર્ણ વ્યવસ્થા આયોજિત છ બને અને સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાત દીકરીઓ મા બાપ અહીંયા મોકલે અને એ દીકરી ભવિષ્ય સુધરે એટલા માટે કે કોઈ પણ દીકરી છે બે ઘડતા રહે છે એક પોતાના પિતાનું સાથે સાથે આવ્યું તો દીકરી ભણેલી હશે તો એનો આખો પરિવાર પરિવારની સાથે બીજી ભણવાની છે તો સમાજમાં આનો ફાયદો થવાનો એટલા માટે થઈ અમે આજે આ આયોજન કર્યું છે અને આ રથ આકાશ ગુજરાતમાં ફરવાનો છે ગામે ગામ દરેક જિલ્લામાં જે આયોજન છે મારું અને દરેક ગામમાં ફરી અને જે કંઈ સહાય સમાજને આપવી હોય એ લોકો સહાય એમાં કરી શકે